મહત્વના સમાચાર મળી રહ્યા છે રાજુલા AMRELI ખાતેથી. ત્યાં આગળ રાજુલામાં જે છે તે ખુલ્લેઆમ દારૂનું વેચાણ સામે આવવાની ઘટના સામે આવી છે. ન્યાયમંદિરની બાજુમાં જ બુટલેગરો બેફામ બન્યા હોય તે પ્રકારની આ ઘટના જ્યારે સામે આવી છે ત્યારે કોર્ટથી પચાસ ફૂટના અંતરે જ આ દારૂનો જે વેપાર છે તે ધમધમી રહ્યો હોય તેવું સામે આવ્યું છે. આ અગાઉ પણ આ જ સ્થળે દારૂના વેપલાનો વિડીયો વાયરલ થયો હતો, ત્યારે રાજુલાના નવનિયુક્ત પીઆઈ શું આ બાબતે અજાણ છે કે પછી એમની રહેમ નજર હેઠળ આ વેપલો ચલાવવામાં આવી રહ્યો છે? ચોક્કસથી દુઃખદ બાબત કહી શકાય. ન્યાય મંદિરની બાજુમાં જ આ બુટલેગરો સક્રિય બન્યા છે. અગાઉ પણ આ સ્થળે દારૂનો જે વેપલો છે તે ધમધમતો જોવા મળ્યો હતો. આ અંગેનો વેપલો પણ થતો એક વિડીયો વાયરલ થયેલો આપણને જોવા મળ્યો હતો. ત્યારે પોલીસની કામગીરી ઉપર આપણને ચોક્કસથી શંકા ઉપજે તેવી પરિસ્થિતિનું એક વખત નિર્માણ ફરી એક વખત થવા પામ્યું છે. ત્યારે રાજુલામાં નવનિયુક્ત પીઆઈ જે છે તેમની નિમણૂક થઈ છે, તે પીઆઈની મીઠી રહેમ નજર હેઠળ આ પ્રકારનો વેપાર થઈ રહ્યો હોય કે પછી તેઓ આનાથી અજાણ હોય. અજાણ હોવાની શક્યતા ઓછી, કારણ કે જે વહીવટદારો હોય છે તે વહીવટદારો તો એના એ જ હોય છે અને ચોક્કસથી વહીવટદારને આ લગેની અંગેની બાતમી તો હોય જ છે અને જૂની ફાઇલો પણ પોલીસ ખાતામાં જ્યારે આપણને જોવા મળતી હોય છે ત્યારે તેમની જાણ બહાર આ પ્રકારનો જ્યારે વેપાર થઈ રહ્યો હોય તે વાતની શક્યતા ખૂબ ઓછી જોવા મળી રહી છે અને લોકમુખે પણ એવી ચર્ચા જોવા મળી રહી છે કે આ જે મીઠી નજર છે તે પીઆઈની મીઠી નજર હેઠળ જ આ વેપાર ધમધમી રહ્યો છે. ન્યાય મંદિરની બાજુમાં જ બુટલેગરો બેફામ બન્યા હોય તે પ્રકારેનો વિડીયો સામે આવ્યો છે. અમરેલીના રાજુલામાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ ચાલુ રહ્યું હોય તે પ્રકારનો એક્સક્લુઝિવ વિડીયો bulletin India દ્વારા દર્શક મિત્રો જે પ્રકારના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, અધિક જિલ્લા અને સત્ર ન્યાયાધીશની જે કોર્ટ છે, કચેરી છે, તે કચેરીની બાજુમાં જ આ પ્રકારનો જે વેપાર છે તે વેપાર કરવામાં આવે છે. બુટલેગરો બેફામ બન્યા છે આ વેપારને લઈને અને અગાઉ પણ આ સ્થળે દારૂનો વેપાર જે થતો હતો તેવો જ્યારે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો ત્યારે પોલીસની જે નજર છે તે ચોક્કસથી આની ઉપર હશે કે કેમ તે અંગે શંકાની સાથે સાથે તેમની મીઠી નજર હોવાની શક્યતાને પણ નકારી ન શકાય તેવી લોકમુખે આપણને ચર્ચા જોવા મળી રહી છે. અમરેલીના રાજુલામાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોય તે પ્રકારની જે ઘટના અને વિડીયો જે સામે આવ્યો છે, ચોક્કસથી બુટલેગરો બેફામ બન્યા હોય તે પ્રકારની ઘટના છે. ન્યાય મંદિરની બાજુમાં જ બુટલેગરો બેફામ બન્યા હોવાનો કિસ્સો સામે આવ્યો છે. ત્યારે કોર્ટથી માત્ર પચાસ ફૂટના અંતરે આ જે દેશી દારૂનો જે વેપાર છે તે ધમધમી રહ્યો હોવાનો વિડીયો સામે આવ્યો છે. ત્યારે અગાઉ પણ આ સ્થળે દારૂનો વેપાર થતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો. ત્યારે ફરી એક વખત લોકમુખે ચર્ચા એ છે કે શું પોલીસની મિલીભગત છે આની અંદર, તેની રહેમનજર હેઠળ આ પ્રકારનો વેપાર જે તે ચાલી રહ્યો છે. નવનિયુક્ત રાજુલાના પીએસઆઈ છે તે આ વાતથી અજાણ છે કે પછી એમની રહેમનજર? સમગ્ર વિગત સમગ્ર વિગત માટે ચર્ચા કરવા માટે આપણી સાથે અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે ધર્મેશ મહેતાજી. ધર્મેશ, જણાવશો સમગ્ર ઘટના જે એક્સક્લુઝિવ બુલેટિન ઇન્ડિયા પર જે આપણે વિડીયો ચાલી રહ્યો છે, જજ કોર્ટ જે છે ન્યાય મંદિર જેને કહેવામાં આવતું હોય છે તેથી માત્ર પચાસ ફૂટના અંદરે આ પ્રકારનો એક વેપાર ધમધમી રહ્યો હોય અને બુટલેગરો બેફામ બન્યા હોય તેવો કિસ્સો સામે. ધર્મેશ, શું કહેશો?
નરેશ, ચોક્કસથી જણાવી દઉં કે જે એક દ્રશ્ય જોઈ રહ્યા છો તે રાજુલાના દ્રશ્યો છે. રાજુલામાં ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ કરતો જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને ખાસ કરીને રાજુલા શહેરના વિવિધ વિસ્તારોમાં દેશી દારૂના જે અડ્ડાઓ છે તે ખુલ્લેઆમ ચાલી રહ્યા છે. ખાસ કરીને રાજુલા શહેરના જાહેર માર્ગો પર દારૂનું વેચાણ છે તે થઈ રહ્યું છે અને કહી શકાય કે ગાંધીના ગુજરાતમાં ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ થતા અનેક જે સવાલો છે તે ઉઠવા પામે છે અને બુટલેગરો હપ્તાખોરોથી ખુલ્લેઆમ દેશી દારૂનું વેચાણ કરતા હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અને બીજી વસ્તુ નરેશ કે કોની રાહદારી હેઠળ દારૂના અડ્ડાઓ ધમધમતા રહે છે તે સવાલ ઉઠે છે. અને ખાસ કરીને નવાઈની વાત તો નરેશ એ છે કે રાજુલામાં દૂધની થેલીઓ મળતી નથી અને ચોવીસ કલાક માટે દારૂની થેલીઓ છે તે મળતી હોય છે અને રાજુલામાં ક્યારે દેશી દારૂનું વેચાણ બંધ થશે તે હવે જોવાનું રહ્યું.
જી, અત્યારે ચોક્કસ એક પ્રશ્ન ધર્મેશ એ પણ થાય કે સાથે સાથે જે પ્રકારે રાજુલામાં પીઆઈની જે નવનિયુક્તિ છે તે સામે આવી છે અને તેમની રહેમ નજર છે કે પછી તેમની મીઠી નજર, શું કહેશો એ બાબતે?
નરેશ, ચોક્કસથી જણાવી દઉં કે રાજુલાના જે નવનિયુક્ત પીઆઈ છે તે આ બાબતે અજાણ છે. થોડા દિવસ પહેલા તો તેમની નિમણૂક થઈ હતી, પરંતુ જે રાજુલા પોલીસ જે સ્ટાફના જે અલગ અલગ જે કર્મચારી હોય છે તે હપ્તાખોરી લેતા હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
કારણ કે આ અગાઉ પણ આ જ સ્થળે વેપાર થતો હોય તેવો એક વિડીયો પહેલાં પણ વાયરલ થયો હતો અને ફરી એક વખત આ જ પ્રકારનો વિડીયો જ્યારે સામે આવ્યો છે ત્યારે ચોક્કસથી પોલીસની કામગીરી પર શંકા ઉપજાવે તેવો કિસ્સો. ધર્મેશ.
નરેશ, ચોક્કસથી જણાવી દઉં કે ન્યાય મંદિરની સામે જ કેબિનોમાં દારૂના જે ધંધાઓ છે તે ધમધમી રહ્યા છે. આ અગાઉ પણ એ જ વિડીયો સોશિયલ મીડિયામાં થોડા સમય પહેલા વાયરલ થયો હતો અને ફરી પાછો એ જ જગ્યાએ જે દારૂનો વેપલો છે તે બુટલેગર ખુલ્લેઆમ વેચી રહ્યા છે.
જી, ખૂબ ખૂબ આભાર ધર્મેશ સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારેનો વિડીયો સામે આવ્યો છે, ચોક્કસથી એક લોકમુખે ચર્ચા એવી પણ જોવા મળી રહી છે કે શું પોલીસની રહેમ નજર, મીઠી નજર કે પછી પોલીસ આ વાતથી અજાણ અજાણ હોવાની શક્યતા તો બહુ ઓછી જોવા મળી રહી છે, પરંતુ રહેમ નજર, મીઠી નજર હેઠળ ક્યાંક દારૂનો વેપાર થતો હોય તેવી શક્યતા વધારે જોવા મળી રહી છે, તેવી લોકમુખે આપણને ચર્ચા જોવા મળી રહી છે.